આજે નાગપંચમીને લઈને પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં આવેલ નાગદેવતા મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ભક્તોએ નાગદેવતાને દૂધ, નારિયેળ અને કુલેર ચડાવી પૂજા અર્ચના કરી હતી. આપણા શાસ્ત્રોમાં નાગને દેવતા સમાન સ્થાન અપાયું છે. નાગપંચમી હિન્દુઓનો મુખ્ય તહેવાર છે. હિન્દુ પંચાંગના મુજબ શ્રાવણ માસની શુક્લ પક્ષના પંચમીને નાગપંચમીના રૂપમાં ઉજવાય છે. આ દિવસે નાગદેવતા કે સર્પની પૂજા કરાય છે અને તેને દૂધથી સ્નાન કરાવાય છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. ખાસ કરીને બહેનો આ દિવસે નાગદેવતાની પૂજા કરે છે. ઉપવાસ કરીને કુલેર ધરાવવામાં આવે છે. કેટલાક સ્થળે પુરુષો પણ આ દિવસે ઠંડુ જમે છે. ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં આવેલ નાગદેવતા મંદિર ખાતે ભક્તોની ભીડ જોવા મળી હતી. ભક્તોએ નાગદેવતાને દૂધ, નારિયેળ અને કુલેર ચડાવી પૂજા અર્ચના કરી હતી.
મારું નામ કૃષ્ણાબેન થાનકી છે અને આ શ્રાવણ અધિક માસ, શ્રાવણ મહિનો આવે છે તો એમાં નાગપંચમીનું બહુ જ મહત્ત્વ છે. આપણે અંધારાની અને અંજવાળિયાની બે નાગપાંચમ પાળતા હોય છે. તો આ નાગપાંચમના દિવસે અહીંયા પૌરાણિક, બહુ પૌરાણિક આ મંદિર છે અને અહીંયા બહુ જ દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે. અમે પણ અહીંયા આજે દર્શન કરવા આવ્યા હતા. નાગપાંચમના નાગદેવતાના દર્શન કરી અહોભાગ્ય અમારે આજે દર્શન કર્યા છીએ અને અમે આવા પવિત્ર સ્થળ, પૌરાણિક સ્થળ ઉપર આવી અને અમે નાગબાપાને શાશ્વત નમસ્કાર કરીએ છીએ. તો એવા આજે અમને બહુ સરસ લાભ મળ્યો. ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવ્યા છે અને અહીંયા સાથે શિવ ભગવાનનું પણ મંદિર છે, રાધે કૃષ્ણનું મંદિર છે. નાગપંચમી છે કે આપણે જે નાગદેવતાઓ છે, જે પાતાળના નાગદેવતાઓ છે, એ આ નાગદેવતાઓને આજે આપણે એના પૃથ્વી જેમ સહસ્ત્ર શેષનાગે ધારણ કરી છે, તો આજે એવા નાગદેવતાને આપણે દર્શન કરીને નાગપાંચમ રહેવાથી આપણા જીવનમાં એના બહુ જ આપણને દર્શન થાય છે અને અહોભાગ્ય થાય છે અને આપણને એની રક્ષા મળે છે. જેમ ધરતીને નાગ શેષનાગ કહેવાય છે, એમાં જે નાગપાંચમનું પણ એવું મહત્ત્વ છે.
આજે નાગપંચમી તહેવારથી જન્માષ્ટમી તહેવારોનો પ્રારંભ થાય છે, ત્યારે આગામી દિવસોમાં શીતળા સાતમ અને જન્માષ્ટમી તહેવારો પણ ઉજવવામાં આવશે. Bureau report, Gujarat news, Porbandar.